નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિંમત રાજગોર ગ્રીનફિલ્ડ સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છે, જેણે આપણા ટમેટા રાજવીર વાવેતર કરેલ છે. કેવું લાગ્યું તે અભિપ્રાય જાણી. તમારું નામ?
શંભુભાઈ ભાનુશાલી, ગામ મઉ મોટી.
બરાબર. ગામ? બરાબર છે. આ ટમેટા રાજવીર તમે વેરાયટી વાવેતર કરેલ છે ગયા વર્ષે, કેવી લાગી તમને?
ઓ રાજવીર ટમેટા બહુ જોરદાર ટમેટા છે એકદમ. મેં આગલી સાલ એનું વાવેતર કર્યું હતું ને હમણાં પણ મેં એનો બેથી ત્રણ પેકેટ ધરુના બનાવ્યા છે. એકદમ જોરદાર ક્વોલિટી છે ને બહુ સારો ટમેટામાં સારામાં સારા ટમેટા છે બહુ.
બરાબર છે. ખેડૂતોને શું સંદેશો આપશો?
ખેડૂતોને કહે આ વેરાયટી છે ને આ વાવાય.
બરાબર, ગ્રીનફિલ્ડના રાજવીર ટમેટા.
હા ગ્રીન હા ગ્રીનફિલ્ડના રાજવીર ટમેટા વાવાય.
બરાબર છે. એનામાં તમને શું શું ખાસિયત લાગી એ જરાક જણાવશો?
ટમેટાની સાઈડ એકદમ જોરદાર અને ટમેટો એકદમ પસમાઈવાળો અને કડક ટમેટો થાય એકદમ, ઓલો આપણે ઢીલો ન થાય, ફાલ કડક થાય એકદમ જોરદાર.
ઢીલો ન થાય, છાલ કડક થાય. બરાબર છે. અને એની સાઇઝ વિશે જરાક કહેશો?
સાઈઝ એકદમ મોટી, સફરજન જેવી સાઈઝ એની જોરદાર
બરાબર, એકસો ત્રીસ એકસો પચાસ ગ્રામ જેવી.
એકદમ. હા બરોબર.
બરાબર છે. અને એની રોગ પ્રતિકાર શક્તિ કેવી લાગી?
કાંઈ રોગ કોઈ જ નહીં, મેં કોઈ આ દવાઈ કોઈ છાંટી જ નહીં.
બરાબર છે, બરાબર છે. અને એ ગરમીમાં કેવું લા
ગરમી બરમી એને કાંઈ નડતી જ નથી એને.
બરાબર છે. તો ખેડૂતોને આ વેરાયટી વિશે આપણે કઈ?
એકદમ સુપર વેરાયટી છે ને આ વાવવાની હું સલાહ આપું છું બધાને.
બરાબર છે. ખૂબ ખૂબ આભાર તમારો શંભુભાઈ. જય જવાન, જય કિસાન, જય હિન્દ.
જય કિસાન, જય હિન્દ.